હોલી ખેલે રઘુવીરા અવધ મેં, હોલી ખેલે રઘુવીરા.
રઘુવીરા. કેવલા, તું બહુ બાર જેવા ગાય ને.
આજ લાખો ને મેં.
કેવલા, કાલ તો ધૂળેટી છે, કાલ તો બધાને પકડી પકડીને રંગીએ.
નહીં નહીં, કાલે મારો નહીં મેળ પડે, મારો પ્લાન બની ગયેલો છે કાલનો.
એવું કે? શું પ્લાન છે?
હા ભાઈ, પ્લાન છે પણ તું કહી દે બધાને, એટલે મેં તો નહીં કહેવાનો તને.
નીરે ની કોઈને નહીં કેમ.
સાચું નહીં કહે તો જ કેમ.
ની ની કોઈને નહીં કેમ. હા કે.
કાલે છે ને એક બેનપણી છે મારી, એ મને રંગવા આવવાની છે, એટલે પહેલામાં પહેલા મેં તેના હાથે રંગાવાનો.
હે હે એવું કે?
હા વરી તો,
એટલે અમારા હાથે ધૂળેટી ની રમવાનો હે કે?
હા વરી તો
સારું ચાલ, કોઈને નહીં કેવા.
ને કીધું બીધું ને તો તું ગયો જ કાલે.
મારા પર વિશ્વાસ રાખ ની, મેં કોઈને નહીં કેમ.
સારું, કોઈને નહીં કહેતો. સારું ચાલ, આપણે તો કેમના બેહલા છે, હવે ઘેરે જાય ને તો ઘેરવાળા આપણને તો વળે.
સારું ચાલ.
બેટા તું ઘેરે જા, મેં જરા કામ છે તો પતાઈને આવું.
સારું. ઈ આઈ આઈ આઈ. ભાઈ લોકો, મને ખતરનાક વાત મળી છે. કેવલો કાલે આપણા ત્યાં ધૂળેટી નથી રમવાનો. કેમ? કારણ કે એની કોઈ એક બેનપણી એને રંગવા આવવાની છે. કોઈને કહેતા નહીં આ કે નહીં તમારો આવી બન હે. સારું ચાલ, મેં જામ. મને ખતરનાક વાત મળી છે.
શું?
કેવલો આપણા હાથે ધૂળેટી નથી રમવાનો.
શું વાત કર?
એની એની બેનપણી કોઈ એક રંગવા આવવાની છે.
કેમ? એવું કે?
કોઈને કહેતો નહીં, નહીં તમારો આવી બન.
હારું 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 હા હા હા.
ચાલ, મેં જામ.
એ ભાઈ લોક, પેલી વાત જાણી કે નહીં?
કઈ કેવલા વાળી કે?
હા તે જ.
હા, જાણી.
આપણે છે ને કેવલા હાથના કેમ જ કરી નાખીએ.
હું કેમ કરીએ?
આપણે સવારે વહેલા જાય, એ ઉઠ્યો નહીં ને એને પથારીમાં જ રંગી કરી.
હા હા, એવું જ કરે, બહુ મજા આવશે.
એમ
પણ પછી આપણને વળે તો?
એ આપણે નહીં જાણવા, બધે જાણો, કેવલા જાણો, આપણે કેવલા ના જાણો.
સારું.
ચાલ, કાલે તો ધૂળેટી છે, બેનપણી રંગવા આવવાની, વર્ષોનું સપનું પૂરું થવાનું, મેહર રંગા, બહુ મજા આવે. ચાલ આજે હુઈ જવા દે અત્યારે જલ્દી જલ્દી.
તારા વિના મારો દાડો ન જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ન લાગે, કાળજે કટાર વાગે. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ. હા હા, જામ.
The next day.
કોણ છે? રંગી ગયા કે હું?
हंसता है। तू तो गया बेटे।
<laughs> No, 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 no.
બોન ના હે પાગડો તો મોડા જાવ ના તો દઉં. સારું, આ બાજુ જેવું તો ના, ખબર નહીં કાં ના હે ગયું. એક તો ના હે બો ને પાછું કઈ નહીં, આખો દાડો છે, કાં જાહે કાં આજે બદલો તો લેવા જ પડે. મારા માણસને ફોન કરી દે. કોને કરું ફોન? અંકુરને કરું? તે શું કરતો હે? ચાલ, કરું તો ખરો ફોન.
Run.
<laughs> No, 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 no.
ચાલ ભાઈ, તું નીચે ઉતરી પડ, તું પકડાઈ ગયેલો છે, ચાલ.
ઉતરવાનો હો ની ને રંગાવાનો હો ની.
उठाइए ना।
હાલો, હા, પાર્ટી વાળો કે ક્યારે? સારું સારું, હાંજે ને? હા, આવી જાવ. કોણ કોણ આવવાનું? હા હા, આવી જાવ, આવી જાવ.
ઉભરે, મેં હો પાર્ટીમાં આવવાનો છે.
ये फंस गया सी एम।
ઉભરે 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 ઉભરે.
ચાલ તું તની રંગ તની રંગ. ભાઈ, પહેલા તને કીધું પણ ઉતરી નહીં પડે, ચાલ પછી રમવા જ પડે. તાવ આવતો હતો, ખોટો રંગી કાઢ્યો તને.
રંગવા જ પડે તો હવે રંગાઈ ગયો. રંજો કાં?
મને ખબર છે કાં છે તે. ચાલો, મેં તમને લઈ જાઉં. ચાલ. હાલો, ચાલો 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 ચાલો.
<laughs> No, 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 no.
એ લે, રંગો રંગો રંગો.
ઓ ભાઈ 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 ભાઈ, રમતા નહીં, રમતા નહીં. ઉભરો ઉભરો, ઘડિયાળ પર ઇમ્પોર્ટન્ટ છે, કલાક આવે. કલાક ભાઈ, કલાક કલાક કલાક
હા, રંગી લે.
ભાઈ, નાતો નથી, જરાક લહરી પડ્યો.
રંગી જ દે તું ભાઈ.
તો તો કે રે.
બરાબર રંગ, બરાબર.
હે.
હું કઈ કેવલા?
જરાક બબાલ થઈ ગયેલી સાવની, વહેલા આવજે હા કે.
એવું સારું, ચાલ આવું.
સારું ચાલ. કોને તો ફોન કરી દીધો, બીજો તો કોને ફોન કરું? દીપલાને કરું, તે આવ હે. હું કરતું હે તે તેને કરું તો ખરો.
દીપલા, કોઈ આવે હા જેવું નહીં ને?
આવે આવે, શાંતિ રાખની. તે આવે આવે.
ઉભરે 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 ઉભરે.
ભાઈ, કાં ઊભી રાખ્યું ભાઈ?
અહીંથી જવું હોય તો પૈસા તો આપવા જ પડે.
પૈસા તો નહીં લાવ્યો. આ ચેન આપી જાઓ.
નહીં, અમને તો પૈસા જ જોઈએ.
પૈસા જ પૈસા તો લાવ્યો નહીં.
એ બીજો આવતો છે. બે જણા જવાનું હોય તો પૈસા આપીને જાઓ.
ભાઈ, પૈસા તમે નહીં લાવ્યો. મને તો જવા દો.
તું એ પૈસા થોડા આપ્યા.
પૈસા આપવાના છે કે રંગો તમને?
નહીં નહીં, રંગતા નહીં, મારે તો લગ્નમાં જવાનું છે. હા હા ભાઈ, રંગતા નહીં, રંગતા નહીં. ભાઈ, પૈસા જ જોઈતા હોય ને તો ગૂગલ પે કરી આપું.
હાલે સ્કેનર.
ये फंस गया सी एम।
ભલા, મારા ખાતામાં તો પૈસા જ નહીં, તું આપી દે હોય. ભરવા નહીં મળે. જો ભાઈ, બંનેના પૈસા આવી ગયેલા છે, હવે જવા દઉં.
પૈસા આપ્યા તો કઈ નહીં, પણ ચાંદલો તો પાડવા જ પડે.
સારું ભાઈ, જવા દે, પણ પાડ દે તો.
હલો દીપલા, આવી જરાક બબાલ થઈ ગઈ, બદલો લેવાનો. સારે સર તું આવની ખાલી. હારું ચાલ.
હલો, કાં છે તમે બંને જણા? જરાક આવો ની, બબાલ થઈ ગયેલી છે.
Two hours later.
કેમ ભત્યા, તને મેં કહેવાની ના પાડી ને કોઈને નહીં કહેતો, કેમ કહી દીધું?
જો મેં કીધું નહીં મળે, એ લોકો જાણી ગયા તો મેં શું કરું?
એમ જ થોડા કોઈ જાણી જાય. તું એ કીધલું હતો જ ને, હવાની પોરમાં એ લોકો મને રંગવા આવેલા હતા. તું નહીં કહેતા ને આ લોકો મને રંગવા નહીં આવતા, એટલે મારી બેનપણીમાં રંગવા આવેલી એમ કીધું ને તમને.
મેં કહી દીધું કે ઓલા શું કર લે તું?
ભાઈ લોક આક્રમણ.
આપણે હવે કરો આક્રમણ.
<laughs> No, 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 no.
બધા છે ને પેલા આપણા લીધે લડાયા કરતા છે.
એ એ પેલો જવું ને, પેલો તો ત્યાં બેસી રહેલા બે રંગવાના એ લોકો.
ના ભત્યા ના ભત્યા ના. અરે કાલે પહેલા મલાઈ થાય, તમે તો બહુ લાગી.
ચાલો હવે બચ્ચાને રંગવાના. ચાલો.
તેરો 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 તેરો.
તમે મને કાં જોઈ કાઢ્યો? બોર આહી આ લોકો તો મને અઘરો પર લાખ્યો.
દોસ્તા લોકો, જો તમને કેવલાની કોમેડી ગમતી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ને બધાને એડવાન્સમાં હેપી ધૂળેટી. ઓ ના હે પાગડો તે ગુજરાતીમાં બોલ.
હા, રેડી.
ચાલો.
હા હા ભાઈ, બીજું કઈ બીજું? હા, હમ, હમ, એ બરોબર.
હા મલાઈ થાય, તમે તો બહુ લાગી. મયરાજ તમે જાઓ ને.
લાલે કોલા લાખ કોલા લાખ.